રાશિમાં ચંદ્ર છે ને એ 2.25 દિવસે બદલે. એ ચંદ્ર રાશિ ઉપરથી કોઈ પણ બાળકનો જન્મ થાય એનું નામાકરણ થાય. 2.25 દિવસ ચંદ્ર બદલે. અને સૂર્ય મહિને બદલે. સૂર્ય છે એ મહિને બદલે. 12 રાશિમાં ફરતો ફરતો સૂર્ય મેષ, વૃષભ, મિથુન, કરક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક અને ધન. જ્યારે નવમી રાશિ ધન રાશિમાં સૂર્ય આવે ત્યારે ધનના કમૂરતા કહેવાય, ધનારક કમૂરતા. એ ધનારક કમૂરતા તાપી નદીથી આ બાજુ, સુરતની આ બાજુ ધનના કમૂરતા આપણા બધાને નડે. એમાં કોઈએ કોઈ સારું મુહૂર્ત કરાય નહીં, વાસ્તુ યજ્ઞ ન થાય, નવચંડી ન થાય, સગાઈ ન થાય, લગ્ન ન થાય. પણ ભગવાનનું નામ ખૂબ લેવાય, નારાયણની પૂજા થાય, કથા થાય, સત્સંગ સંભળાય, સત્સંગ કરાય. અને જ્યારે એ સૂર્ય પાછો ફરતો ફરતો મીન રાશિમાં આવે ત્યારે મીનારખ, મીનના કમૂરતા કહીએ છીએ. જે સમયે સૂર્ય આવે છે ત્યારે સૂર્યનું બળ નિષ્ક્રિય હોય છે. એટલે કમૂરતામાં સૂર્યનું બળ નિષ્ક્રિય હોય છે, એટલે આપણા ઉપર ઠંડી આવે થાય છે, ઠંડી ઋતુ આવી જાય છે, ઠંડી આવે થાય છે. જે સમય દરમિયાન જપ, તપ અને વ્રતનો મોટો મહિમા બતાવ્યો છે. જપ કરો, તપ કરો, સ્નાન કરો, તીર્થોમાં યાત્રા કરો, અતિ ઉત્તમ. અને ધનરાશિ મહિનો એક ભોગવી અને સૂર્ય ધન રાશિ છોડી અને સીધો જ મકર રાશિમાં જાય. મકર રાશિમાં જ્યારે સૂર્ય જાય ત્યારે એક ક્રાંતિ થાય છે, જેને આપણે કહીએ છીએ, બોલો બધાય, મકર સંક્રાંતિ. જ્યારે ધન રાશિ છોડી સૂર્ય મકર રાશિમાં જાય ત્યારે સૂર્ય બળવાન થઈ જાય અને તે દિવસે તમે જેટલું દાન કરો એ સૂર્યના કિરણ સીધા એના ઉપર પડે છે અને એ દાન સહસ્ત્ર ગણું પુણ્યમાં પ્રાપ્ત થાય છે. એક ગણું દાન સહસ્ત્ર ગણું પુણ્ય. 1 રૂપિયાનું દાન બરોબર 1000 રૂપિયા સીધું જ કન્વર્ટ સૂર્ય કરી દે. એટલા માટે તો લોકો મકર સંક્રાંતિના તલના લાડુ, ગોળના લાડુ, ગાયોને લીલું ઘાસ, ગરીબોને કપડાં આદિ લૂંટાય છે. લૂંટાઓ, લૂંટાઓ. ક્રાંતિ છે શેની? તો કે મકર સંક્રાંતિ, મકર ક્રાંતિ. 10મી રાશિમાં સૂર્ય બળવાન થઈ ગયો, ધનની વૃદ્ધિ થાય, તનની વૃદ્ધિ થાય, સુખાકારી રહે. અને આપણા દેશી ગામડાઓને પંચાંગની દ્રષ્ટિ એમ કે મહારાજ, જે મકર સંક્રાંતિ આવી છે કઈ રાશિમાંથી આવી, ક્યાં જાય છે, કઈ દિશા છે, કેવા કપડાં પહેર્યા છે, કયું તિલક કર્યું છે, આ બધું જ વિસ્તારથી છે. તે દિવસે દાન કરવાનું હોય છે. પણ આજકાલ લોકો દેખા દેખીના દાન કરે છે ને ઉમાં વાંધો છે, અને બીજા દાનમાં લોકો છેતરાય છે ત્યાં વાંધો છે.